એટલે તમે બે જણા કર્યો પછી હું કહું.
એટલે આમાં તો પટી ગયું.
તમે ધરાણા વિડીયો બનાવી ગયા?
હો વિડીયો બનાવી રહ્યા.
તમે બનાવ્યું?
હા વિડીયો તો બનાવી.
હા, તો હું કહું હવે? હા, પાકું?
કહી દો, કહી દો.
આહા! મારા કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. તો દિયોદરની અંદર આપણે મંગુભાઈ અને દશા કાકાએ બરાબર તો હરીભાની ચાની એજન્સી લીધી છે. તો આજે એજન્સીનું ઓપનિંગ થઈ ગયું છે. તો દિયોદરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો ફૂલે ફૂલ સપોર્ટ કરજો, કારણ કે અમારે તમારા સપોર્ટની જરૂર છે. જો તમારો સપોર્ટ હશે તો ગુજરાતની વાત નહીં કરતો, આખા ભારતની અંદર હરીભાની ચા વપરાય છે. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો? કરશો કે નહીં? સપોર્ટ કરશો કે નહીં કરો? ના ભાઈ ના, દિયોદર પ્રમાણે અવાજ નહીં આવતો. અવાજ ગુંજવો જો, બોલો સપોર્ટ કરશો. હા હા, મારું દિયોદર. હા, તો પહેલી વાત તો આટલાથી હરીભાની ચા કને કને લીધી? તમે લીધી? તમે લીધી? હા, ના ભાઈ ના, બધી ઓગળીઓ ઊંચી નહીં થઈ, બધી ઓગળીઓ ઊંચી નહીં થઈ. બધાને હરીભાની ચા લઈ જવાની છે. શું કીધું?
હવે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું થાચવીને ફરજો. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. આનો જીવતો જાગતો વાઘ જ છે. હા, તો ખોટું એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને રાખ્યા, શેના માટે રાખ્યા છે? એટલે ગમે એવો કેસ થાય ને આ બંકા ઉપર, તો સવારે તો જેલમાંથી બહાર આવતો રહે. હા, હા, તો ખોટું. એટલે
હોભળો મારી વાત, ચાહકોનો પ્રેમ છે ખરેખર, આ ચાહકોનો પ્રેમ કહેવાય, બરોબર? બાકી બીજો તો ચાહકો ઉપર બધો વિશ્વાસ છે, પણ આ ડાબડી મોટો બોલી રહ્યો બધું એમ નહીં બોલી રહ્યો. એને યાર વિડીયો બનાવી તો મને વિડીયો નહીં બનાવવાનું? હા, પણ આપણે છે ને, આપણે ટેસ્ટમાં બેસ્ટ, એટલે તમારે કહેવાનું છે હરીભાની ચાય, બરોબર?
હું તો ના પાડી યાર.
તો આપણે ચાલુ કરો નવા.
આ નાના નાના છોકરો છે એટલે ગરમીના હાથવજો અને વાયરો અડવા દેજો.